નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે, ખાતર સબસીડી યોજના. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરી દેજો, બિલકુલ ફ્રી છે. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે. ખાતર ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. જે ખેડૂત ભાઈઓ છે બાગાયતી પાકનું વાવેતર કરતા હોય ને વોટર સોલ્યુબલ ખાતરની જરૂર હોય તો એના માટે સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. ખાતરની અંદર વાત કરીએ તો ઓગણીસ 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 નંબરનું ખાતર છે મિત્રો. સત્તર ચુમ્માલીસ ડબલ જીરો એટલે કે યુરિયા ફોસ્ફેટ આવે છે. પોટેશિયમ નાઇટ્રેટ તેર જીરો પિસ્તાલીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, મોનો પોટેશિયમ ફોસ્ફેટ છે, બરાબર, જીરો જીરો પચાસ છે, બાર એકસઠ જીરો છે, બરાબર, કેલ્શિયમ નાઇટ્રેટ છે. અલગ અલગ જે ખાતરો છે મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર આવે છે મિત્રો બાગાયતી પાક માટે, તો એના માટે સરકાર છે સહાય આપતી હોય છે. હવે વાત કરીએ મળવાપાત્ર સહાય, સામાન્ય ખેડૂત હોય તો કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા દસ હજારની સહાય મળે છે. વધુમાં વધુ એક હેક્ટરની મર્યાદામાં સહાય મળતી હોય છે. અનુસૂચિત જાતિના લાભાર્થી હોય તો કુલ ખર્ચના પિચોતેર ટકા એટલે મહત્તમ રૂપિયા પંદર હજારની સહાય એક હેક્ટરની મર્યાદામાં સહાય મળે. અનુસૂચિત જાતિના ખેડૂત માટે પણ સેમ જ રહેશે, પિચોતેર ટકા સહાય, વધારેમાં વધારે છે પંદર હજાર રૂપિયાની સહાય છે મળવાપાત્ર થશે. અને જે ખેડૂત ભાઈઓ છે બાગાયતી પાકનું વાવેતર કરતા હોય એના માટે જે યોજના લાગુ પડશે મિત્રો. બાર એક બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આ ખેડૂત પોર્ટલ ઉપર જ ફોર્મ ભરવાનું છે મિત્રો. બાગાયતી પાક જે લોકો વાવેતર કરે છે એના માટે આ યોજના આવી છે સરસ મજાની. ખરીદી કઈ જગ્યાએથી કરવાની છે તો કે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર કે જેને સરકાર દ્વારા ઉત્પાદન અને વેચાણ માટે માન્ય કરવામાં આવેલી ખાનગી અથવા જાહેર સાહસ સંસ્થાઓ છે એના પાસેથી ખરીદી કરવાનું રહેશે અને અરજદારે ડ્રીપ ઇરિગેશન હોવાનો પુરાવો છે રજૂ કરવાનો રહેશે અને આ સહાય છે લાભાર્થીને એક જ વખત મળવાપાત્ર થશે. મિત્રો, આ ફોર્મ ભરીને તમારું જે તે જિલ્લાનું બાગાયતી અધિકારીની ઓફિસ હોય તમે ફોર્મ ભરશો તે તમારું સરનામું બતાવશે મિત્રો, જે તે જિલ્લાનું કઈ જગ્યાએ છે. એની સાથે ડોક્યુમેન્ટ સાત બાર આઠ છે, રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, બેંક પાસબુકની ઝેરોક્ષ છે, આવા ડોક્યુમેન્ટ જોડીને ત્યાં તમારે રજૂ કરવાના રહેશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ તમે આ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો મિત્રો. વધારે માહિતી માટે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમામ પ્રકારની યોજનાની માહિતી બિલકુલ ફ્રી મળતી રહે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જે ઘંટડી આવે છે એને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં.